સુરત શહેર ભાજપના સંગઠન પર્વની રચના કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે પ્રથમ વખત વોર્ડ પ્રમુખની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. ઉધનામાં આવેલા ભાજપ કાર્યાલય પર સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડ માટેના પ્રમુખના નિમણૂક માટે સેન્સ લેવામાં આવી. સેન્સ પ્રક્રિયાને લઈ વોર્ડ પ્રમુખ બનવા માટે કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપ ચૂંટણી અધિકારી રાકેશ શાહ સહિત મહાનગરપાલિકાના ચાર નિરીક્ષકોની ટીમ કાર્યકર્તાને સાંભળવાની શરૂઆત કરશે. બે દિવસ ચાલનારી આ સેન્સ પ્રક્રિયામાં આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીને લઈ ભાજપ તૈયારી કરી રહ્યું છે.
બે દિવસની આ પ્રક્રિયામાં પણ જે પણ કાર્યકર્તા એ પાર્ટીના ક્રાઇટેરિયામાં આવતા હોય અને જેમને મંડળ એટલે કે વોર્ડના પ્રમુખ પદ માટેની ઉમેદવારી કરવાની ઈચ્છા હોય, એ મિત્રો અહીંયા પોતાનું ફોર્મ આપી જાય છે અને એમની વિગત ભરીને અમારે ધ્યાને મૂકે છે.
જેમ એ લોકો કોર્પોરેટર અને ધારાસભ્યમાં યુવાને ચાન્સ આપે છે, એ રીતે આ વખતે લોકોએ ક્રાઇટેરિયા એવું લાગ્યો કે ચાલીસ વર્ષ સુધીના યુવા પણ વોર્ડ પ્રમુખમાં ઉમેદવારી નોંધાવી શકે. એટલે કાર્યકર્તાઓમાં ઉત્સાહ આવ્યો અને ત્રીસે ત્રીસ વોર્ડ સુરત મહાનગરના અલગ યુવા યુવા કાર્યકર્તાઓ પોતાના વોર્ડ પ્રમુખમાં દાવેદારી કરવા આવ્યા છે.
આ વખતે ભારતીય જનતા પાર્ટી જે નવું લાવી છે, એમાં અત્યાર સુધી બધા પુરુષ પ્રમુખ બનતા હતા, વોર્ડ પ્રમુખ. આ વખતે ભારતીય જનતા પાર્ટી નવું લાવી છે કે મહિલાઓને પણ તક આપ્યો છે કે જે વોર્ડ પ્રમુખ બની શકે. એટલે મહિલાઓમાં બી એટલો જ ઉત્સાહ છે કે અમે પણ વોર્ડ પ્રમુખ બની શકીએ, અમે પણ વોર્ડ સાચવી શકીએ.